Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ સરકારી દવાખાના ખાતે તાલુકાના ગામના એક ગરીબ દર્દી સારવાર માટે આવ્યા હતા. તેઓને સામાન્ય પેટમાં દર્દ હોય વડોદરા રિફર કરવા ડોક્ટરે જણાવી એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી હતી. બે ઇમરજન્સી એમ્બ્યુલન્સ ભેગી થઈ ગઈ હતી. સામાન્ય દર્દને લઈને વડોદરા શા માટે? શું ડભોઈ હોસ્પિટલમાં સારવાર કેમ નથી કરી શકાતી? કેમ એકસો આઠ એમ્બ્યુલન્સના સ્ટાફના માણસને ડોક્ટર ગમે તેમ બોલતા તેઓએ પત્રકારોને ફોન કરી બોલાવતા પત્રકાર દ્વારા વિડીયો ઉતારતા દરમિયાન ડોક્ટરે દર્દીને સારવાર કરવાની બદલે પત્રકારોનો વિડીયો બનાવી પોતાની પત્ની વકીલ હોય તેને બોલાવી ગમે તેવું વર્તન કરતા અને પત્રકારો પાસેથી મોબાઈલ ખૂંચવી લેતા અને કેસ કરવાની પત્રકારો પર ધમકી આપતા ડોક્ટર પોતાની માનસિકતા છતી કરોડ ગુમાવતા ગુમાવી ચૂક્યા હતા. આ બનાવ અંગે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને જાણ તેઓએ કહ્યું કે પોતાની પત્ની અહીંયા કેમ બોલાવી, ખોટું વર્તન કરનાર ડોક્ટરને કાયદેસર નોટિસ આપવામાં આવશેનું જણાવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
તમે જોઈ શકો છો, અત્યારે પેશન્ટથી બિલકુલ બરાબર બોલી પણ નથી શકાતું અને આવી પરિસ્થિતિમાં એકસો આઠ વાળાને અને પત્રકારોને એવું લાગે.
શું થયું છે?
હવે પેશન્ટ નહીં લઈ જતા, અમારા ઉપરથી પરમિશન નહીં આપી, તો આ લોકો અમને ધમકી આપે છે અને સ્પેશિયલ મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જ આ છે. ડૉક્ટર મિલન છે અહીંયા સીએચસીમાં મેડિકલ ઓફિસર. જોકે એ તો એનું તો પેશન્ટ બી નથી, એ ગાયનેક ડૉક્ટર છે, તો મેડિકલ ઓફિસરમાં શું બોલો શું બોલે છે મેડિકલ કેસમાં? અને મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જાય છે, કેવિન પેશન્ટ લાવે છે, ટ્રીટમેન્ટ કરતો નથી. અને પ્લસ એવું કહે છે કે પત્રકારને બી એ લોકો ધમકી આપે છે ડૉક્ટર મિલન, અને એના વાઈફને લઈને આવી ગયા અને ક્રિમિનલનું એ કેસ ઠોકવા કહે છે. એ પાછા કે મારી વાઈફ લોયર છે, તો લોયર હોય તો શું થઈ ગયું, દાદાગીરી કરવાની છે ખુલ્લે આમ?
શાના માટે આ એકસો આઠ બબ્બે બોલાવવામાં આવી હતી?
અરે પહેલાં એક એબડોમિનલ પેનનું કેસ આવ્યો, હવે એ અમે લાવ્યા. હવે પેટમાં દુખે છે સાધારણ, એ લોકોથી એનાથી દવા નહીં થતી, ખાલી પેટમાં દુખે છે એમાં એ લોકો બરોડા મોકલે છે. પ્લસ અમારે બીજું એક એક્સિડન્ટનો કેસ લઈને આવ્યો હું તરત, એમાં ને એમાં એને એ લોકોએ રિફર કરી દીધું, તો બીજી સેગવાથી એમ્બ્યુલન્સ બોલાવી.
અને અડધી કલાક રાહ જોવે છે, તો કઈ ઇમરજન્સી કહેવાય મને કહો જરા. અને એ લોકોની એમ્બ્યુલન્સ અહીંયા કમ્પ્લીટ છે. સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરું છું તો કે અમારું વચ્ચેથી ટાયર ફાટી ગયું છે. મેં ચારે ચાર ટાયર ચેક કર્યા, છેલ્લા ચાર દિવસથી ચેક કર્યું છું, અને બધા ટાયરો હવા સાથે કમ્પ્લીટ છે. હવે આનું શું કરવું મને કહો. અને ડૉક્ટર મિલન એવું કહે છે કે કેવીના ધંધા હશે, તો હું સાચું નહીં બોલવાનું? અને પ્રેસવાળાને પણ ધમકી આપે છે, ઉંગલી હેઠળ મારવા દોડે છે, તો આ સાચું છે? પાછા કે મારી વાઈફ લોયર છે, તો લોયર હોય તો શું થઈ ગયું? સાચાને સાચો જ વાતને દબાવવાની કોશિશ કરો છો તમે.
અસભ્ય વર્તન કરે છે.
અને હાવ ગેરવર્તન કરે છે એમ. એકસો આઠ વાળા તો એના નોકર હોય ને એવી રીતે ટ્રીટ કરે છે.
ઓકે બેન.
पेशेंट इंटेस्टिनल ऑब्स्ट्रक्शन का था, हमारी गाड़ी का टायर फटा हुआ है, इसलिए हमने एक सौ आठ को बुला करके पेशेंट को शिफ्ट करवाने का प्रोसीजर करवाया है। थोड़ा बीच में स्टाफ में और उनमें बवाल हुआ, डिले हुआ है, इसलिए बाकी कोई इतना मेजर इशू नहीं है। हम लोग जो अंदर का मैटर है हम लोग सॉल्व करा देंगे, जिसकी गलती है उसको नोटिस दिया जाएगा।
वो मैडम जो है वो यहाँ नौकरी पे है सही?
मैडम नौकरी पे नहीं है, हस्बैंड सी पी एस रेसिडेंट है, मैं उनको नोटिस दिला दूंगी।
ऐसा कैसे धमकी दे रहे हो लोग?
नहीं, उनके अगर वो बीच में पड़े हैं तो उनकी गलत बात है, क्योंकि डॉक्टर रुशांग एमओ है, मेडिकल ऑफिसर हैंडल कर रहे हैं और उनको ही इस मैटर में काम करना है और दूसरे लोगों के बीच में बोलने का मैंने उनको तुरंत आकर के अलग करवा दिया, हटवा दिया है और मैं इस पर तुरंत एक्शन करवाऊंगी। और एक सौ आठ वाले हमसे कोऑपरेट रखें तो हम लोगों के लिए अच्छा रहेगा। कभी कभी एम्बुलेंस में भी यहाँ रास्ते कभी खराब हो, एम्बुलेंस का टायर फटा, जनरली मेरे टायर फटने का है, हम तो स्पेयर टायर का भी पूरा अवेलेबल कराती हूँ, सब प्रोसीजर करूँगी और सब लोग कोऑपरेशन से चलेंगे तो अच्छा रहेगा।